કોને તને ચિકન ડિનર જુએ? હે, તને ચિકન ડિનર જુએ? ચિકન ડિનર જુએ? તારી માની બોહડી રાજાભાઈને મારવા આવલો કે. તો કેમ છો દોસ્તો લોકો? તમને તો ખબર છે કે અત્યારે ચોમાસાનો મોસમ છે, એટલે તમને વિડીયોમાં ઓરોપરો વરસાદ પડવાનો અવાજ તો સંભળાશે જ, કેમ કે મારા પાસે પર્સનલ રૂમ નથી. આપણી પાસે એક નડલોકમ તો સરકારી ગારો, એટલે તમને પતરા પર વરસાદ પડે ને એટલે તમને સંભળાશે જ. હા, ને તમે કોમેન્ટમાં કહેવો કે તમે કાંઠી વિડીયો જોતા છે. આ મારો વિડીયો જોઈને તમે કાંઠી જોઈ તે મને કહેવો, એટલે મને ખબર પડે એમ કે આપણો વિડીયો કાં કાંઠી જોતાશે, ખબર ને? તો ફટાફટ જવો, કોમેન્ટ કરો પહેલા. જ્યારે આ વિડીયો પર પચીસ કોમેન્ટ આવી જશે ને ત્યારે આપણે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો બનાવવું ને તમારા બધાની કોમેન્ટ વાંચું કે કયા કયા ગામથી આપણા મેસેજ આવેલા છે. તો ચાલો વિડીયોને એન્જોય કરો. આવતો છે એનિમી, આવ આવ, હંભે આવ, હંભે, ચાલો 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 ચાલો, ઉભરે ને. એ કોઈ માટો છે, કોઈ મારે મારે મારે, લે લોડાના કિલ ચોરી લીધો કોઈનો, કોઈનો કિલ ચોરી લીધો, બહુ ગાડે તો હે મનમાં તો. બીજો આવ્યો, બીજો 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 બીજો, એ ચાલો, એ હોટા ચાલો. હા કે ઉભરે ને, જવાડે જવાડે જવાડે, એની બોલ લે, બે કબર હઠ્ઠે જોઈ કે એમ. આને કહેવાય રાજાભાઈ, રાજા પ્રો. હવે આપણે ઇવેન્ટ પણ આવે એટલે કેવું, આપણે થોડુંક હાંચવીને રમવું પડે, નક્કી કોઈ આપણે તમને ખબર તો ખરી, ગમે ત્યાંથી જ માર પાડી જાય. લાગે આમાં છે કોઈ. એ આવ્યો, એ ના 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 રાજા, ના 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 ના, એની ખાને આખી ડિસ્પ્લે લાઈ કરી, આખો ફોન લાઈ કર લો. માં ફાડી બચો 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 બચો, બહુ હેલ રોસી કરી લાખલી. આવ્યો હારો લોડો, ફોનની ફૂટી જ જાય, બેનની ભોળી ફોન ફૂટી જાતે. એકાદ હેલકીટ માર લેવા દે. એ માં ચોટી લોડો કેટલા માર્યો તારી બેનના ચોટે ટોબે, તારી ગાણ પર થોડો મારો, ગાણ પર લે લે, તારી ગાણમાં જ ગાલ દે માની ભોળી તારી. રાજાભાઈને મારવા કે ચૂત તો મારી ના લંડ ફકીર. એ આપણા કામનું સહેજ નથી, આપણેથી બચીને અવાય જ નહીં ત્યાંથી, કેમ કે એ ઇવેન્ટ એટલું નાગો ઇવેન્ટ ને કે કોઈને કોઈ કહે છે ને કે મારી જ જાય. ખબર લોડો મેં પનોટી છે કે પછી ઇવેન્ટ એવું આવેલું છે, લોડો લાગે મેચ પનોટી છે એવું લાગે. ભોખરાઈ જ જામ લોડો, જ્યારે જામ ત્યાં મરી જ જામ. ચાલ કંઈ નહીં, આપણે ઉપર આવીએ હવે. મળ્યું મળ્યું, ચાલ હાઈ લૂંટ મળી જાય થોડીક. માચોડી એમ ફોર. હવે યુએમપી તને બાય બાય, તારું કામ જ નથી. યુએમપી બાય બાય, તારું કામ જ નહીં મળે હવે. ચાલ જોઈ, આપણે હવે અહીંથી નીકળીએ, આપણે કૂદી જ જાય નીચે. એ માં ચોડી એટલે લોડા નેટવર્ક તારી બેનને, તને તો લોડા ગારો નહીં દેવાય કે બેનની બોલે. ચાલ લોડા મેં આત્મહત્યા કરી લેવાનો. એ ચાયલા જોઈ કે રાજાભાઈ આત્મહત્યા કરી, એમ તો મરે તો નહીં, નહીં મરે. સ્કેટબોર્ડ જેવું ને જોઈ કે આ જો આ એ હેકર, એ હેકર હું મેં હેકર, તારી માની બોડી હેકર. લોડા ભાઈ મારે જેવો ને હેકર જેવો બહુ નાગો મારે. હવે આપણે ડાયરેક્ટ ઘેરમાં કૂદીએ, ઘેરમાં. જોઈ કે લોડા કોઈ યુએમપી નાઇન અગ્રેટ વાળો આવલો છે, U M P forty five, U M P nine તો જતરેલી કે. યુએમપી નાઇન કોણે કોણે જોઈ લીધું કોમેન્ટ કરો. યુએમપી નાઇન એટલી મસ્ત ગન ઉઠી ને. ઓહ સાયકલ, સાયકલ લવર, આપણે એક દોસ્તા બી છે સાયકલ લવર.
ચાલજો, આપણે કંઈથી નહીં કરીએ, આફાથી નહીં કરીએ, ડાયરેક્ટ આપણે ઉડીને જવું પડશે, કેમ કે આપણને ચાલતા ચાલતા બહુ વાર લાગે, તમને ખબર તો ખરી. પેટ્રોલ પંપ અલા પેલું આવી જ ગયું ને, આપણી પાસે કંઈ સેબી નથી મેગાટ્રોન બોલાવે તેવું. આ મેગાટ્રોન તો માની બોહળે અહીંયા દેખો, આ રહ્યો મેગાટ્રોન તો. પેલો શું કે ટોલો ટોલો રોબોટ આ રહ્યો, અહીંયા જૂનો થઈ રહેલો આ રહ્યો, જોઈ કે આ ટોલો રોબોટ અહીં લોડા જૂનો ભંગાર થઈ ગયો. ચાલો આપણે અહીંથી નીકળવું પડશે. તો જો ગાઈસ, તમે કેમ્પર હોય ને મારા જેવા, તો તમે આ ટ્રીકનો બી ઇસ્તેમાલ કરી શકો. અરે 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 નહીં, હા આ જો આના પણ આવે એકદમ, તો તમે અહીંયા અહીંયાથી કેમ્પિંગ કરી શકો, અહીંથી તમારું બધું દેખાશે. સ્નાઈપર હોય ને તો તમે અહીંથી કેમ્પ કરી શકો. તો આ ટ્રીક તમને કેવી લાગી તો વિડીયોને ફટાફટ લાઈક કરો. આપણે સાયકલ નીકળવાના નીકળીએ આપણે સાયકલ લઈને, સાયકલ લવર. ચાલજો આપણે કુડાવે ડાયરેક્ટ ઉપરથી ડાયરેક્ટ બોલ જય બપ્પા કી બેનની હારે ઊંચો ઊંચો કલાક ઊંચો ગોઈન્ડર સ્ટેરિંગ ઊંચું કલાક જોઈ કે સાયકલ હાંકો એટલે બહુ ભાઈ સાયકલ હાંકો, ગોઈન્ડર હો નીકળી જાય અમુક વાર તો. સાત સમુંદર પાર, હવે આપણે સાત સમુંદર પાર કરીએ, પણ તે પહેલાં આપણે એક સમુંદર પાર કરવું પડશે. અલા પટી જવાનું છે, જઈ રહે કે પથરા હે? ની જઈ રહે, ની જઈ રહે, ની જઈ રહે, જઈ રહેવાનું, જઈ રહેવાનું. ડ્રોપ બી છે, આપણે પેલા ડ્રોપ લૂંટી આવીએ ને, પણ ટરીને કેટલા જઈ રહ્યો આપણે ત્યાં થોડીક વાટ જોઉં. આ લગભગ પટી જવાનું, હટ પટી જવાનું, પટી જવાનું, પટી જ ગયું. હવે આપણે આટલી સેકન્ડ વાટ જોવું પડશે. આજે ને તો કેદાડે લોડો પટી રહે, કેદાડે પટી રહે. ચાલજો, આવી ગયો, આવી ગયો. બહુ ભારી, બહુ ભારી. ચાલો ડાયરેક્ટ ઉપર. એ એ સુપરમેન, એન્ડી સુપરમેન. ચાલજો પાછો એકવાર, પાછો એકવાર હો જાય. સુપરમેન સલમાન કા ફેન. અરે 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 ઉપર જટરાનો ડો. ચાલો ડાયરેક્ટ ડ્રોપ પાસે જવા દે, ડાયરેક્ટ ડ્રોપ પાસે જવા દે. ડ્રોપ લૂંટે કંઈ ગન હારી મળે તો આપણને હારો ચાર પાંચ એ ડબલ્યુ મળી જાય ને તો આપણું કામ જ થઈ જાય. ચાર પાંચની કામ આ ફાળે તો એક મળે તો બહુ કહેવાય. એ ડબલ્યુ એમ તો મળે જ જુએ. એ ડબલ્યુ એમ એ તારી અલા કઈ ગોલી કાઢો નહીં, શોર્ટગન તો મેં નહીં કાઢી શકું. એટલે એમ ફોર તને બાય બાય. થુ થુ થુ, આપણને એમ ફોર ગમે જ નહીં. અરે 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 ગાંડો થઈ ગયો, ગાંડો ગાંડા લોળા ગામને ભારી. લે લોળા ટેહો પટી જ ગયું. હવે તેને પાછળ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ સેકન્ડ વાટ જોવાની. મા ફાડી જોન આવ્યો ને મેગાટ્રોન હો માટો છે ત્યાં. એ જો હંભે જ છે, હંભે જ છે પેલો ટોલો હંભે જ છે ટોલો. મેગાટ્રોન તો કોઈ ટપકા દીધો. જિંદગી પહેલી વાર જોયો કે ટોલો જીતી જ ગયો. એરિયો એરિયો જોઈ કે કેટલો આગળ ઉન્નીસ વીસ કા ફરક છે, બાકી તો હંભે જ છે. કંજો એને અહીંથી આપણે જોવું પડશે. કંજો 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 એ આવ્યો ટોલો મા ફાડી અંદરથી જાય, જોઈ કે અંદરથી જાય પાછો પાણી પાણીમાં ડૂબી નહીં જાય કે. આપણે તે પેલા આપણે નીકળી જ જાય. ટોલો આવે તે પેલા આપણે નીકળી જ જાય.
નક્કી પૈસા ને ટોલો આપણને બહુ બહુ માર લાગશે. એકવાર એકવાર આપણને ડબલ મોટ આપશે, ડબલ, કેમ કે અત્યારે રોબોટ છે એટલે પાવર છે એનો એટલો. ચાલી પેલા ડ્રોપ લૂંટી આવીએ ને એ આપણને જોઈ લે નહીં તો સારું. એમ તો જોઈ લે તો જ મને. હા, આફાઈ જ આવતો છે દીકરો, જોઈ કે કઈ તો આવ આવ તું રાજાભાઈને કાં ઓળખે? તું આવે તો પેલા ડ્રોપ લઈને નાખી જામ. મા ફાડી મશીન ગન, હવે શોટગન તને થુ થુ થુ. આપણને શોટગન ગમે જ નહીં, એટલે હારી ગોલી મળે તો જ નહીં ગમે. હા કે મા ફાડી પેલાને કોઈ મારતો છે રોબોટને, બિચારાનો કોઈ મારતો છે? અલા ભાઈના બહાર નીકળે કમસે કમ લાગે હો. ડ્રોપ લૂંટવા જ આવતો છે, ડ્રોપ હંટા જવાનું એવું લાગે. ચાલજો આપણે નીકળી જ જા. કંજો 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 એ ચાલો, કોઈ મારતો છે બિચારાને? આપણે એને જોઈને પેલા એ એ માફાઈ ટોલો બની જ ગયો. હવે તો નહીં નીકળાય એનાથી, હવે નહીં નીકળાય એનાથી, વાત પતી જાય, હવે ખેલ ખતમ. હવે આપણે અહીંથી નીકળી જ જઈએ, કેમ કે આપણા ખેલ ખતમ કરી નાખે કોઈ જોઈ લે હેરો. જોઈ કે માતો છે માતો છે માતો છે, માર લાખો માર લાખો. અરે કઈ જામ કઈ જામ કઈ જામ. અરે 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 હપ્તા જેલો કન્ટેનરમાં ટોલાને બિચારાને ટોલાવાળાને માર લાખો. જોઈ કે કોઈ માર્યો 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 ટોલાવાળાને, ટોલાવાળાને માર્યો માર્યો, આને માર્યો. પ્રો મહાન ખેલાડી એને હાને લે બહુ મારતો ને બરાને ક્યાન ક્યાનનો આ એટલો મારતો ને ગાઈસ બરાને તો મને શું કેમ બહુ મારતો બરાને, એટલો પ્રો છે ને એ. હવે ટોલાને આપણે જોવું પડશે કે પેલો અંદર છે નથી કે માર લાખો, એને પેલાને માર લાખો લાગે તો જ બાકી રહ. એટલે મારતો મારતો અહીંયા આવલો ને બિચારા જોઈ કે સાયકલ આપણી, પછી આપણે અહીં સાયકલ મૂકી દેલા. હાય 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 હાય, બહુ ભારી લૂંટ. ચાલ આપણે નીકળી જવા પડે ફટાફટ, નક્કી આપણે જોનમાં આપણે જોન કરી રહે ને તો આપણે જોનમાં જ ભોસડાઈ જવું. અરે ઉપર જાય ને ઉપર ઉપર ઉપર, બસ બહુ ભારી. હવે અહીંયા જોન છે, અહીંયા જોન બનવાનું છે. નહીં થોડુંક આગું છે, અલા થોડુંક આગું રહેજો. હવે આપણે ગમે તેમ કરીને પેલા ગેરમાં જવું પડશે. ઉપર ઉપર ડાયરેક્ટ ડાયરેક્ટ ટેરેસ પર ટેરેસ પર. અરે યાર ટેરેસ પર ચડી જવાનું હતું. હવે આપણે અહીંથી જોઈએ, આપણે ઘેરમાં કેમ્પ કરીએ, કેમ કે આ ઝોન આપણી પાસે છે, સર્કલ આપણી પાસે બનેલો છે ને, એટલે આપણે કેમ્પ કરવું. એ મને ખબર છે કે કોઈને કોઈ તો આવે જ અહીંયા. આ ગયા સાલા મનહૂસ ઉભરે. હવે મારે ખંટું ખંટું ત્યાં જવું પડશે, બાકી મને જોઈ લે ને તો મારા આપડા પર લાખે. આવ welcome welcome. કોઈ અવાજ નહીં પડતું. હા કે એ લોડો મને જો મારો ને તારે ગાણ માર લેવા જોયા કરજો ભોસડીના. લે તું તારી માની ભોસડી ગાણ મારવાનો, તારો તારી ગાણ મારા જાય અહીંયા આવીને રેન્ક પુશ કરવાનો કે સોલો માટે બી. ભાઈ સોલોમાં ને એટલે વાત જ પૂરી, ઓનલી એક જ પ્રો રાજા બ્રો. ચાલ જો આપણે એને લૂંટી લઈએ. શું કહેવાનો, કંઈ કહેવાનો?
કંઈ કહેવાનો કે? હા ચાલ બોલ, જોઈ નહીં બોલવાનો, ચાલ તો કંઈ નહીં, આપણે નીકળી ગયા આપણે ફટાફટ અહીંથી. હાય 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 હાય, બહુ આગું જટર્યું, બહુ આગું ચાલવાનું. એને એની ગાડી લઈને જવું પડશે. એની ગાડી લઈ જાય પછી આપણે એને કવર બનાવી લેવું એની ગાડી ફોડીને. ચાલ જોઈ, ચાર જણા રહેલા છે, ચાર જણા. એમાં તમારો ભાઈ છે એક રાજાભાઈ. મને લાગતો છે કે મેં ભોહરાઈ જો માછો લડો, ઘોડો ઘોડો ઘોડો, બે બે ડ્રોપ, બે બે ડ્રોપ, બે બે ડ્રોપ ને ઘોડો બી ઉઠો. અરે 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 અરે, એ ઠોકાયો. જોનમાં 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 જોનમાં, સેલું સેલું બહુ નાગો કડે હે, બહુ નાગું લઈ જાઓ સેલું સેલું જોન. તો હવે આપણે થોડુંક અહીંયા હાચી રહેવું પડે, નક્કી બેનની ભોળ સેલે સેલે છે તો મને કોઈને કોઈને જોયો જ હે. ગાડી લઈને આવ્યો ને, હા જાણે કે રાજાભાઈ ગાડી લઈને આવ્યા, એટલે હવે એના પર આક્રમણ થશે જ, પણ કઈથી થાય તે નથી ખબર. એ એ જાળવા હે, જાળવા હે, જાળવા હે, જાળવા હે એનિમી, જાળવા હે એનિમી. હવે તારી તારી બેનને આવ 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 આવ. અલે અરે યાર, હંટાજો, અલા હંટાજો, કંજો કંજો કંજો, નીકળ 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 ની, થોડોક નીકળ ની. અરે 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 અરે, ઉભરે તું જોયા કરની, તને થોડોક તું મારો ને તારી ગાંઠ ફાલ લાખું. અરે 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 અરે, મા ચોડી, બો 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 ડેમેજ કરી લાખલો. વન એચપી, વન એચપી, જોન આવે, જોન, જો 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 જોન બી આવી રહેલું ને વન એચપી કરી લાખલો. હવે હેલકીટ મારને મારે નીકળવું પડે, નક્કી લોડો મને લાગતો છે ને ભોહરાઈ જ જવાનો છે, ભોહરાઈ જવાનો છે મેં. એટલે તમને ખબર છે કે રાજાભાઈ મરી જ જાય. એ આવ્યો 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 આવ્યો, તારી બેનને અલા એની મોત એને બોલાવી લાવલી હતી, પણ હવે ચાલે ચાલે હવે એમને તેમ. એ તારી બેટરો હો ભોખરા જ જો, બેટરો હો મરી જ ગયો એક તો વીસ ટકા થઈ જ જાય. એ જોઈ કે કોઈ ફોટો છે, માટો છે, માટો છે, માટો છે. અલા કંજ કઈ સ્મોક કરી લશે માયરો માય અલા મા ચોડી, એના પાસે બે જ ગન. ઉભરે જોઈ તને છેલ્લે તારી ગામ મારું. હવે મારે જે કેમ્પ કરવું પડશે થોડીક વાર, નક્કી મેં કેમ્પ નહીં કરે ને તો મારી કેમ્પ નીકળી જાય. તમને ખબર તો ખરી કે છેલ્લે છેલ્લે તમારો ભાઈ રાજાભાઈ આવે ને તેની મોત આવી જાય. એની મોત એને બોલાવતી બોલાવતી હોતી હોતી આવે. પેલા જેઠાલાલને કેમ એની મુસીબત હોતી હોતી આવે તેમ આ મોત મને હોતી હોતી આવે જ, છેલ્લે છેલ્લે જ ભોહરા જામ, ખબર નહીં કંજા કેમ તે. એ એ અંદર દેખાજેલું ડોકો દેખાજેલો માથાની અંદર. હવે અહીંથી જોવું પડશે. તો ગાઈસ તમને કંઈ દેખાયો કે એનિમી? તમને એનિમી દેખાયો? નહીં દેખાયો? અરે જોવો, જોઈ કે જોઈ કે જોઈ કે કેમ્પરનો બાપ, કેમ્પરનો બાપ છેલ્લે છેલ્લે કેમ્પ કરવાનો કે ઉભરે.
ઉભરે તું થોડીક વાર જોયા કર ને તું, તને કેવો નમીને મારો એક સાઈડ. झुकेगा नहीं साला, लेकिन झुकना पड़ेगा। झुकना पड़ता है लाला, कभी कभी झुकना पड़ता है, कभी कभी झुकना नहीं भी पड़ता है। આપણે કો હિન્દી નહીં આવડતા હે. એરિયો એરિયો ટાંટિયા દેખા, ટાંટિયા તારી બેનને તારી ટાંટિયા ભાંગી લાખો જોયા કન. હવે હું કરું, કઈથી જામ કઈથી જામ. ઓ નાંગો ફસાઈલો સલકરો એક તો લોડો એકદમ જીરી કમટો થયેલો છે. હવે અરે અરે નાખો જ પડે. અરે મરવાનો મરવાનો મરવાનો, મેં મરવાનો. પેલો જો જીરીક જો ડોકીને માર્યો ને એટલે મેં મર્યો. હવે જે થાય તે જાન હેરો જહાન હે. એક કામ કર રાજા, ઉપર નહીં કર, ઉપર નહીં કર, જે થાય તે જોવા જાહે, દેખા જાયગા. બોલ જય બપ્પા કી. અરે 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 તારી બેનને તારી એ લે તારી માની ભોખડી તારી લોડો મન લોડો કાનમાં કરી વાળો સમજે કે તું બી ચૂત તો મારી ના. રાજાભાઈ છે કોણ? રાજાભાઈ. એ દિવસ બહુ દૂર નથી કે આપણો વોઇસ આવી જાય પબજીમાં, ત્યારે પબજી હવે બેન થઈ છે પાછી. આ વિડીયો જોનો ક્રાફ્ટન હો ગાડ દેવાનો છે કે બેન ચોટ કોને આપેલી છે રમવા સારું. આઈડી બેન કલાક વાળે ને કે અહીંયા છેલ્લે છેલ્લે સારું વસ્તુ મળે. એક જણ જ બાકી છે, એક જણ જ. હવે આપણે એને સ્વાહા કરવું પડશે. સ્વાહા પછી થાય બેનની ભોખડી આપણે કોઈ ગાણ માર લે. એ ફૂટ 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 ડાયરેક્ટ એનિમી પણ. અરે યાર જીરી કેમથી ફૂટ્યો, જીરી કેમથી ફૂટ્યો. બાકી તો લોડે ડાયરેક્ટ એને ગાંડ પર ફૂટે ને તેના ગાંડના બી અહીં સળિયા બહાર નીકળી આવતે. હવે શું કરો, તો આક્રમણ કરવું જ પડશે. નહીં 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 નહીં, જીરીક લાપરવાહી જો લોડો કરો ને મેં તો ગાણ મારા જાય. તમને ખબર છે કે તમારા ભાઈની મોત આવવાની જ છે, એટલે તમને બી ખબર છે. પણ તે પેલા આપણે થોડુંક એમ તેમ નેટ કરી લઈએ. આનો ફૂટો, આ સાઈડ ફૂટો તું આફે ધુમાડો કાઢે ને કાફે ધુમાડો લોડો મારે કવર બનાવવું જ પડશે, કવર બનાવવું જ પડશે. નાખી બેનની ભોખડી. એ આવ્યો, એ લોડા ગાલે ગાંડા લોડો છે એટલે લાગે એવું લાગે મોલી લાખ્યા કરે, રસ્તા પટ્ટી બી લાખે લોડો રસ્તા પણ આવવાનો કે મેં અહીં છે, નીચે છે, નીચે છે, નીચે છે. આવ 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 દીકરા આવ, મારે સ્મોકમાં હવે સ્મોકમાં રમડો જોયા કર. આવ ને દીકરા, તને આપું તારા ગાં પર ઠીકરા. આ તો જીઓ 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 જીઓ, નીકળી આવ્યો, નીકળ્યો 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 નીકળ્યો, બહાર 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 આવ્યો આવ્યો આવ્યો. એ માચોડી બહુ ભારી નોક થયો નોક થયો. તારી બેનને તારી ઉભરે કોને ભાઈને મારવાનો? તું હું લોડા બાઈલો સમજે કે કાનમાં કરી વાળો સમજે કે તારી બેનને રાજા ભાઈને મારવાનો કે તું તો મારી ના. હવે જોયા કર ડાયરેક્ટ ભાઈના કેટલા વ્યૂઝ આવે આ વિડીયો પણ.
Victory belongs to us.
આજે ચિકન ડીનર મળી ગયો આપણને શ્રાવણ પૂરો. હવે તમે વિચારતા હે કે રાજાભાઈ ચિકન ડીનર કેમ નહીં કરે, કેમ કે શ્રાવણ ચાલતો હતો. હવે શ્રાવણ પૂરો, હવે આપણે થોડીક મસ્તી કરી લઈએ. ક્રાફ્ટન તારો પાઇપ ફોડ લાખો.
बड़ा हरामी हो।
લે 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 લે, બહુ ગાડે તો હા મનમાં તો. ક્રાફ્ટન હવે બેનની હારે મોટો બેન કરી નાખવાનો છે એવું જ લાગે કે બેન ચોટ કોને ગેમ રમવા આપી દીધી. એટલે ચાલો વિડીયો લાઈક કરી દેવો.